ના મેંદો ના રવો, એકદમ ક્રિસ્પી કુરકુરા મહિનાઓ સુધી ખવાઈને તેવા ઘઉંના લોટમાંથી એકદમ હેલ્ધી નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
જો તમે સૂકા નાસ્તા ખાવાના શોખીન હોય અથવા તો તમારા બાળકોને કંઈક ચટપટું આપવું હોય અને મહિનાઓ સુધી તમારે કંઈક ટ્રાવેલિંગમાં જવું હોય તો આ બેસ્ટ નાસ્તો છે, હેલ્ધી છે, ટેસ્ટી છે અને સો ટકા ક્રિસ્પી અને ખસ્તા પણ બનશે. તો માત્ર ઘઉંના લોટમાંથી તમે ડબ્બો ભરી અને તૈયાર કરી શકશો અને માત્ર દસ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે આપણે એક કપ ઘઉંનો લોટ લેશું. એના માટે આપણે ભાખરીનો એક કપ લોટ લેવાનો છે. તો અહીંયા થોડો કરકરો લાપસી ભાખરીમાં યુઝ થાય ને તેવો લીધો છે અને બે કપ આપણે રેગ્યુલર રોટલીનો લોટ લીધો છે. તો અહીંયા ભાખરીનો લોટ લેવાથી શું થશે કે આ નાસ્તો છે ને એ થોડો ક્રિસ્પી પણ રહેશે, ખસ્તા પણ બનશે અને મહિનાઓ સુધી પણ ક્રિસ્પી જ રહેશે, સોફ્ટ નહીં બને. તો તમારે રવો કે મેંદાનો યુઝ નહીં કરવો પડે. આ રીતે બંને લોટની સારી રીતે મિક્સ કરી લેશું. હવે એમાં થોડા મસાલામાં કસૂરી મેથી એડ કરીશું. તો બે ચમચી જેટલી આ રીતે કસૂરી મેથીની હાથથી ક્રશ કરીને એડ કરી દેશું. તો આ કસૂરી મેથી આ રીતે એડ કરવાથી આ નાસ્તામાં ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. સાથે નાસ્તો છે ને પચવામાં હળવો રહે ને એના માટે આપણે એક ટેબલ સ્પૂન અજમાને હાથથી ક્રશ કરી એડ કરીશું. એનાથી એની ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો તમને આ નમકીન બનાવવાના છે એટલે એ પ્રમાણે એડ કરવાનું. ઉપરથી પણ આપણે મસાલો એડ કરવાનો છે એટલે હું અહીંયા મીઠું ઓછું એડ કરું છું, પ્રમાણસર એડ કરું છું. હવે મોણ માટે હું અહીંયા ઘીનો ઉપયોગ કરું છું. તમે એની જગ્યાએ તેલનો પણ યુઝ કરી શકો ને અડધું ઘી અડધું તેલ પણ લઈ શકો છો. પાંચ ચમચી જેટલું હું અહીંયા ઘી એડ કરું છું. પાંચ ચમચી એકદમ પરફેક્ટ મોણ છે. તમે ત્રણ ત્રણ ચમચી જેટલું ઘી અને તેલ પણ એડ કરી શકો છો. હાથથી સારી રીતે મસળી અને મિક્સ કરી દેશું. લોટના દરેક દાણામાં ઘીનું મોણ લાગી જશે ને એટલે પરફેક્ટ ખસ્તા નાસ્તો તૈયાર થશે. તો તમે આવા ઘઉંના લોટના મિની શક્કરપારા મસાલેદાર ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. તો અહીંયા તમે જુઓ આ રીતનું મુઠ્ઠી પડે ને એવું મોણ આપણે આપવાનું છે. હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને જેવો ભાખરીનો લોટ બાંધીને તૈયાર કરીએ ને એવો આપણે કરવાનો છે. તો આ રીતે મસળતા જવાનું, મિક્સ કરતું જવાનું એટલે સરસ રીતે કઠણ લોટ બાંધીને તૈયાર થઈ જશે. બસ આ મસાલા અને લોટ બાંધી અને પછી તરત જ તમે આ નાસ્તો તૈયાર કરી શકો છો. જો બે વ્યક્તિ હોય અને તમારે આ નાસ્તો બનાવવો હોય ને તો માત્ર દસથી પંદર મિનિટમાં તમે ડબ્બો ભરી તૈયાર કરી શકો છો. કારણ કે આ નાસ્તાને વણતા અને કટ કરતા જ વાર લાગશે, ફ્રાય થતાં પણ વાર નહીં લાગે અને સરસ એવો નાસ્તો છે ને ઠંડો થયા પછી તમે ડબ્બામાં સ્ટોર કરી શકશો. તો સવારના ચા સાથે અથવા ટ્રાવેલિંગમાં લઈ જઈ શકો, બાળકોને કંઈક ચટપટું ટેસ્ટી અને હેલ્ધી જો આપવું હોય ને તો આ બેસ્ટ નાસ્તો છે. એકવાર જો બનાવી લીધો ને તો બાળકો વારંવાર કહેશે કે આ નાસ્તો તમે બનાવજો. આ રીતે હું થોડું થોડું પાણી એડ કરતી જાઉં છું અને લોટને મસળતી જાઉં છું. તમે જુઓ, એટલે લોટ છે ને આપણો નરમ નહીં થાય, ઢીલો નહીં થાય અને સાથે સરસ એવો ક્રિસ્પી પણ થશે ને મસળાઈ પણ જશે, એટલે તમારે લોટને રેસ્ટ થવાની પણ જરૂર નહીં પડે. તો આ રીતે તમે મસળતા જશો, પાણી એડ કરતા જશો ને એટલે સોફ્ટ પણ થઈ જશે. બસ આ રીતે સરસ રીતે મેં મસળી લીધો છે. હવે તમે જુઓ, આટલા લોટ બાંધવામાં આપણે એક કપથી પણ ઓછા પાણીની જરૂર પડી. હવે થોડું તેલ એડ કરીશું. તો મેં અહીંયા એક ચમચી જેટલું તેલ એડ કર્યું છે. સારી રીતે મિક્સ કરી દઈશું એટલે સરસ રીતે ઉપરથી ડ્રાય ના થઈ જાય અને સોફ્ટ પણ થઈ જાય. આ રીતે એક મિનિટ મેં મસળી લીધો. હવે એમાંથી આપણે તરત જ નાસ્તો તૈયાર કરીશું. તો આ રીતે એક લુવું લઈ લેશું અને એને સ્મૂથ કરી લેશું. તો આ રીતે સ્મૂથ કર્યા પછી એની પહેલાં આપણે એક મસાલો તૈયાર કરીશું જે આ નાસ્તાને એકદમ ચટપટો બનાવશે. એના માટે મેં અહીંયા મેગી મસાલો આવે ને માર્કેટમાં પાંચ રૂપિયાનું પેકેટ આવે ને તે જ મેં લીધું છે. એક પેકેટ સાથે એક ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, થોડો ચંચળ પાવડર અને સાથે ચાટ મસાલો લીધો છે. એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. મેગીનું નામ પડે ને એટલે બાળકોને ખૂબ જ પસંદ આવતું હોય છે. પણ જો તમે આવો નાસ્તો ટ્રાય ના કર્યો હોય ને તો એકવાર ગેરંટીથી ટ્રાય કરજો. હવે આ જે છે ને એને આપણે વણવાનું છે. તો આ રીતે કોરો લોટ કે તેલ એડ નથી કરવાનું, માત્ર આ રીતે ફેરવતું જવાનું, વણતું જવાનું, એટલે પતલું પણ થઈ જશે. મેં અહીંયા ભાખરી વણવાનું વેલણનો યુઝ કર્યો છે, તમે સાદા વેલણથી પણ વણી શકો છો. આ રીતે વણતા જશું અને પતલું મીડિયમ એવું કરીશું, બહુ થીક નથી રાખવાનું. તમે બહુ થીક રાખશો ને તો એને ફ્રાય થતાં પણ વાર લાગશે અને એ ઠંડા થયા પછી કદાચ નરમ પણ પડી શકે છે. એટલે આ રીતે આપણે રોટલીથી થોડું મોટું અને પૂરી જેવું આપણે વણીને તૈયાર કરવાનું છે. પછી આ રીતે આપણે એને પહેલાં સ્ક્વેર શેપમાં કટ કરીશું, એટલે જ્યારે આપણે એને કટ કરીએ ત્યારે પરફેક્ટ શેપ આપણે આપી શકીએ. આ રીતે સાઈડથી અલગ કરી લઈએ અને પછી હવે આપણે એને નાના નાના શક્કરપારાની જેમ જ તૈયાર કરવાના છે. તો આ રીતે મારી પાસે કટર છે ને તો હું કટરથી કટ કરું છું, તમે નાઈફથી પણ કટ કરી શકો છો. આ રીતે પેટર્ન હલકી આવશે ને તો બહુ સરસ એવી લાગશે. તો ઊભા આ રીતે પહેલાં કાપા કરી લેશું અને પછી આપણે એને ટ્રાયેંગલ શેપમાં કટ કરવા થોડી પાટલીને આપણે ફેરવશું અને પછી આ રીતે નાના નાના શેપ કરીશું. તો હું અહીંયા નાની સાઈઝમાં બનાવું છું, તમે મોટી સાઈઝમાં પણ બનાવી શકો છો.
આ રીતે સરસ રીતે આપણે કટ લગાવી દેવાના અને આગળ અને પાછળના ભાગથી જે નાના નાના કટ થયા હોય ને એને તમારે જો આ સમયે દૂર કરવા હોય ને તો પણ કરી શકાય છે. અને આ રીતે પહેલાં તમે બધા વણી અને તૈયાર કરી લો ને પછી ફ્રાય કરો ને તો પણ ચાલે. અહીંયા મેં આ રીતે એકવાર બનાવી તૈયાર કર્યા અને જે સાઈડના આ રીતે નાના નાના છે ને એને બધાને હું દૂર કરી બીજી વાર આપણે વણીશું ને ત્યારે એનો યુઝ કરી લેશું, એટલે પરફેક્ટ એક આવો ડાયમંડ શેપ આવી જશે અને એક સરખો નાસ્તો તૈયાર થશે. તો આ નમકપારા તમે ક્યારેય આ રીતે ટ્રાય ના કર્યા હોય તો ટ્રાય તો જરૂરથી એકવાર કરવા જેવા છે અને એકદમ હેલ્ધી પણ છે. આ રીતે અલગ કરી લેશું. અલગ કરવા પણ બિલકુલ આસાન છે અને અહીંયા તેલ મેં મીડિયમ ગરમ કર્યું છે એટલે આ રીતે તેલમાં એડ કરી દેશું. તેલમાં એડ કર્યા પછી થોડી વાર માટે આપણે એમ જ ફ્રાય કરવા દેશું ને એટલે ઓટોમેટિક તમે જુઓ અલગ અલગ થવા લાગ્યા ને, બસ આ રીતે ઓટોમેટિક અલગ થઈ જશે, ઉપર તરવા લાગશે, પછી જ આપણે એને પલટાવીશું. તો નોર્મલ આપણે મીડિયમ ફ્લેમ રાખવાની છે એટલે ધીમે ધીમે ફ્રાય થશે ને એટલે બહુ સરસ એવા ખસ્તા થશે અને ક્રિસ્પી પણ બનશે. તો આ રીતે બે મિનિટ મેં થવા દીધા. હવે આપણે એને એકવાર પલટાવી દેશું. તો આ રીતે સાઈડથી આપણે પલટાવી દેવાના. તમે જુઓ હજી તો બિલકુલ કાચા જ છે, પણ જેમ જેમ ફ્રાય થશે ને એવો હલકો ગોલ્ડન કલર આવી જશે, ક્રિસ્પી થઈ જશે અને તમે જ્યારે ફેરવશો ને ત્યારે તમને ખબર પડી જશે કે કેટલા સરસ ક્રિસ્પી થયા છે અને આ જે તેલમાં બબલ છે ને એ પણ ઓછા થઈ જશે. તો અહીંયા તમે જુઓ કેટલો સરસ ગોલ્ડન કલર આવી ગયો છે, થોડા તેલમાં બબલ પણ ઓછા થઈ ગયા છે. બસ આ રીતે સરસ એવા ફ્રાય કરવાના. એક બેન્ચને ફ્રાય થતાં ચારથી પાંચ મિનિટનો સમય લાગશે, તો એકસાથે તમે ઘણા બધા ફ્રાય કરી શકો છો. હવે આપણે આ રીતે તેલમાંથી કાઢ્યા પછી આપણે જે મસાલો તૈયાર કર્યો છે ને એને ગરમ ગરમ હોય ને ત્યારે જ સ્પ્રિંકલ કરી દેવાનો, એટલે એક કોટિંગ આવી જાય અને એનું લેયર તૈયાર થાય. તમે જુઓ કેટલો સરસ અવાજ આવે છે, કેટલા ક્રિસ્પી બન્યા છે. તો આ નાસ્તો ખાવો ખૂબ જ સરસ લાગશે, ટેસ્ટી, ચટપટો, ખાટો મીઠો ટેસ્ટ આવશે અને સાથે ક્રન્ચી તો એટલો સરસ છે કે મહિનાઓ સુધી તમે રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. અને ઘરે બનાવેલો નાસ્તો સો ટકા એકદમ શુદ્ધ અને હેલ્ધી હોય. તો આ રીતે મેં બધા જ બનાવી તૈયાર કરી લીધા. તમે જુઓ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને એકદમ ચટાકેદાર ચટપટા. તો બધા બનાવ્યા પછી મેં મસાલો બધો સ્પ્રિંકલ કરી દીધો અને આ રીતે બનીને તૈયાર થઈ ગયા ને એટલે આ રીતે કાચની બરણીમાં ભરી આપણે સ્ટોર કરી દઈશું. મહિના સુધી ખરાબ નહીં થાય ગેરંટીથી. એકવાર જો તમે આ ટ્રાય ન કર્યા હોય ને જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી તમને કેવી લાગીને તે કમેન્ટમાં જરૂરથી કહેજો. આવા નાસ્તાની રેસીપી તમારે જોવી હોય ને તો મારી ચેનલમાં મેં ઘણી બધી પોસ્ટ કરી છે, એકવાર ચેક કરજો.